Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 4માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 4માં હિન્દી વિષયનો પાઠ નંબર 3 છે ગિનતી. જે મિત્રો 1થી 20 સુધીની ગિનતીનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 3 ગિનતી 1 સે 20. મિત્રો પ્રશ્ન 1 છે, પઢીએ સમજીએ ઓર લીખીએ બોલીએ. તો અહીંયા મિત્રો ગિનતી આપેલી છે જેને આપણે વાંચવાની છે, સમજવાની છે અને પછી બરાબર બોલવાનું છે. જેમ કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 આવી રીતે એને અંકમાં પણ લખાય છે. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. તો આવી રીતે આપણે લખીશું. હવે પ્રશ્ન 2, અંકો કા અનુલેખન કીજીએ. મિત્રો આપણે આ જે એક આપેલ છે એનું અનુલેખન કરવાનું છે. આવી રીતે તમારે પણ લખવાનું છે. એવી રીતે 2 લખવાના છે, 3 આવી રીતે લખવાના છે, 4 લખવાના છે. અહીંયા મિત્રો તમને ડોટ આપેલું છે એના ઉપર ઘૂંટવાનું છે અને પછીના બાકીના જે અંક છે એ લખવાના છે. તેવી રીતે 5, 6 બરાબર એને પણ લખવાના છે. એના પછી મિત્રો અહીંયા 7 આપેલ છે, એને આપણે આ ઘૂંટેલું ઘૂંટવાનું રહેશે, 7ને પણ બરાબર લખશું. 8, 9 અને 10 આવી રીતે લખીશું. પ્રશ્ન મિત્રો 3 છે, એનો અ છે, ગિનતી કો ક્રમાનુસાર બોલતે હુએ જોડીએ ઓર જો ચિત્ર બના હૈ ઉસમેં રંગ ભરીએ. વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે જે 1થી ગિનતી શરૂ થશે અહીંયાથી આપણે જોડવાનું ચાલુ કરીશું અને તમારે અહીંયા જોડતા જોડતા જતું જવાનું છે અંકો મુજબ ક્રમમાં અને 20 સુધી આપણે અહીંયા પૂરીશું. અને આ રીતે તમારે મિત્રો જોડશો 1થી ને 20 સુધીની સંખ્યા એટલે એક બિલાડીનું ચિત્ર તૈયાર થશે. અને હવે આ બિલાડીનું તૈયાર થયેલું ચિત્રમાં તમારે શું કરવાનું છે, રંગ પૂર્ણ કરવાના છે. તમને ગમતા રંગ મિત્રો પૂર્ણ કરીશું આપણે. પ્રશ્ન 3 એની અંદર બ છે, ગિનતી કો ક્રમાનુસાર બોલતે હુએ જોડીએ ઓર જો ચિત્ર બના હૈ ઉસમેં રંગ ભરીએ. મિત્રો અહીંયા પણ આપણે એવી રીતે 1થી શરૂ કરીશું અને 1થી ને 20 સુધીની જે અહીંયા જે ગિનતી આપેલી છે બરાબર, તો એને આપણે શું કરીશું, ક્રમમાં યોગ્ય રીતે ગોઠવવાનો છે. અને ગોઠવાઈ ગયા પછી આપણે સસલું છે તો આ ખરગોશ બરાબર, તો એમાં યોગ્ય રીતે આપણે જે કલર છે, રંગ છે, તમને ગમતા રંગ પૂર્ણ કરવાના છે. પ્રશ્ન 4 રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. અહીંયા પણ મિત્રો ખાલી ધારો કે તમારે જે ખાલી જગ્યા છે એને પૂર્ણ કરવાની છે. અહીંયા મિત્રો એક છે, ઉદાહરણ આપેલું છે તેવી રીતે દો તો બે આ રીતે લખાય, તીન તો તીનને શબ્દમાં લખીશું, ચાર તો અને ચારને શબ્દમાં લખીશું, પાંચ તો પાંચને અંકમાં આ રીતે લખીશું, 16 તો 16ને અંકમાં આ રીતે લખીશું, 17 17ને શબ્દમાં લખવાના છે, 18 18ને અંકોમાં લખીશું, 19 19 લખીશું શબ્દોમાં અને 20 તો 20ને આપણે શબ્દોમાં લખીશું. તો આવી રીતે આપણે પૂર્ણ કરી ખાલી જગ્યા. પ્રશ્ન 5 છે અને અ છે સહી વિકલ્પ ચુનકર. મિત્રો ये બોક્સ છે इसमें ક્રમાંક લીખીએ. તો અહીંયા મિત્રો અંક આપેલા છે, બરાબર. તો આ કુલ કેટલા છે? તો મિત્રો આ 12 છે, એટલે કે 2 નંબરનું જોડકું અહીંયા યોગ્ય લાગે છે, એટલે આપણે અહીંયા 2 કરીશું. અહીંયા મિત્રો 9 છે, બરાબર. આ જે પંચકોણ ષષ્ટકોણ આપેલા છે એ કુલ 9 છે, તો 3 નંબરમાં 9 છે તો આપણે અહીંયા 9 લખીશું. અહીંયા મિત્રો છે 13 છે બીબલા, બરાબર. કુલ મિત્રો માસ તો એ 4 13 છે, તો 13 4 નંબરમાં છે, આપણે અહીંયા 4 ક્રમ આપીશું. અને અહીંયા જે બરણી જેવું આપેલું છે એ મિત્રો 8 છે, તો આપણે એને 8 છે એ એક ક્રમમાં આવે છે, તો આપણે અહીંયા 1 લખીશું. હવે પ્રશ્ન 5નો બ છે ચિત્ર ગિનકર સંખ્યા કો અંક ઓર શબ્દો મેં લીખીએ. મિત્રો અહીંયા તમે જોશો, બરાબર, ચિત્ર 2 છે તો 2 2 અહીંયા લખીશું. અહીંયા 2 ચિત્ર છે તો એને પણ 2 લખાય. અહીંયા 10 છે મિત્રો કુલ વર્તુળ, તો આપણે એને 10 લખીશું. અહીંયા છે એ 11 છે તો 11 આપણે લખીશું. અહીંયા મિત્રો 16 આપેલો છે તો આપણે એને 16 લખીશું. આવી રીતે આપણે લખવાના રહેશે શબ્દોમાં અને અંકોમાં. હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 6 कोष्टक में लिखी गई चीज चित्र में से ढूंढकर कितनी है और उन्हें कोष्टक में लिखिए। મિત્રો અહીંયા અલગ અલગ ચીજ વસ્તુ કરવખરી આપેલી છે, એ કેટલી છે આપણે ગણીને લખવાની છે. જેમ કે કુર્સી તો 1 છે, બોક્સ 10, મેઝ 1, પલંગ 2, ખિડકી 1 અને ફોટો ફ્રેમ તો 2. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે લખવાના છે, બરાબર. વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને આ રીતે તમારું જે આપણે સોલ્યુશન છે એનું વાત કરી. તમારે ખાસ ધોરણ 4ના તમામ સ્વાધ્યાયન પોથીના વિડીયો જે પાઠ છે એના અલગ અલગ વિડીયો જોવાના બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાના પણ ન ભૂલતા.